Very good morning, Ram Ram, Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ શંભુ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. હવે ધીમે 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 આપણો સમય વહેલો થતો જાય છે જાગવાનો. અત્યારે 7માં 5 કમ છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, દીવાબત્તીને બધું થઈ ગયું છે, કારણ કે હવે મોટું કામગીરીનું ભારણ આવી પડ્યું છે પ્રજ્ઞા ઉપર. તો કીધું આપણે પણ હવે ટાણામાં નવરા થઈ જાય અને ફ્રી થઈ જાય તો પ્રજ્ઞાને કામ કરવામાં સરળતા રહે, કારણ કે હવેથી જે પહેલાં માસી આવતા હતા કચરા પોતા કરવાવાળા, એ માસી હવે નથી આવવાના. તો બસ સવાર સવારમાં આપણે ઘરે હોય ત્યાં સુધીમાં પ્રજ્ઞાનું કહેવાનું એવું છે કે હંજવારી પોતાને એવું થઈ જાય ને તો પછી મારે આખો દિવસ ચિંતા નહીં, કારણ કે પછી સિયાબેન જાગી જાય તો સિયાબેન આમથી આમ આમથી આમ દોડાદોડી કરતા હોય તો પછી એમાં કચરો કાઢવો કે પોતું કરવું એ પોસિબલ ના હોય. તો બસ એ પણ જાગી ગઈ છે, નાહવા જતી રહી હતી. હમણાં કદાચ મેં બી 2-5 મિનિટમાં એ આવવી જ જોઈએ. અને ચા પાણીને ને બધું આપણે હવે કીધું મૂકી દઈએ, એ ત્યાં સુધીમાં સંજવારી કે એવું કંઈક કાઢી નાખે. તો આવો કંઈક સવાર સવારમાં માહોલ થઈ ગયો છે આજથી. તો જોઈએ છીએ હવે કઈ રીતના બધું એડજસ્ટ થાય છે ને કઈ રીતના બધું કામગીરી આપણી આગળ હાલે છે. પણ કંઈ નહીં, આટલો ટાઈમ સુધી અમારું ટાણું સાચવી દીધું એ બદલ પણ એમનો માસીનો ખૂબ ખૂબ આભાર, કારણ કે જ્યારે ખાસ જરૂર હતી, પ્રેગ્નન્સી હતી ત્યારે અચાનકથી આમ કહીને કે ભાઈ નહોતું મળતા, નહોતા મળતા ક્યાંયથી, ને પછી છેલ્લે અમારે પેલા વિહારભાઈ ઝાલાવાડિયા કે એમને આમનો રેફરન્સ આપ્યો ને એ માસી આવ્યા અને બસ ત્યારથી લઈને અત્યાર સુધી અમારી સાથે રહ્યા. તો અમને પણ આનંદ થયો અને કામ પણ બહુ વ્યવસ્થિત હતું એ માસીનું. પણ કંઈ નહીં, થોડાક સંજોગો વસાત આપણે પેલી ના પાડી છે એમને, એટલે એમના હિસાબે આવું બધું થયું છે. પણ હવે પહેલાં આપણે ચા પાણીને એવું બધું મૂકી દઈએ અને પછી બની શકે તો આપણે પણ પ્રજ્ઞાને થોડી ઘણી હેલ્પ કરવા લાગીએ તો ફટાફટથી એમનું કામ પતી જાય, કારણ કે અમારા બેન બા હજુ સૂતા છે. તો ચલો ચા પાણીને બધું મૂકું ને ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને ફેસબુક પેજ ઉપર જો આ વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરવાનું પણ ના ભૂલતા. સિયા, વેરી ગુડ મોર્નિંગ. એ રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ કરો. સિયા જય શ્રી કૃષ્ણ કેમ કરશે બધાને? એ નથી કરવાનું, એ નથી કરવાનું, નહીં કરવું છે બેન બાન અમારે. તો કંઈ નહીં, વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તબિયત પાણી બધાનું સારું?
બસ કાંઈ ઘટે જ નહીં, મોજે મોજ ને રોજે રોજ વાલી.
તો હારું મારો બાપલિયા મોજે મોજ રોજે.
બાકી મોજે મોજ ને રોજે રોજમાં આપણે ચા પાણી અહીંયા મૂકી દીધું ને ત્યાં આવી ગયા હતા બહાર, અને ત્યાં અમારા બેનબા પણ આવી ગયા હતા. એ દીદી એના મમ્મી
કે વાગે મમ્માને?
એમાંય શિયાળો. એ આ લે, ઈ હું કેમ કેમ ખબર નથી પડતી?
રમવાની વસ્તુ નથી સિયાઈ, રોટલી બનાવવાનું વેલણ છે.
સારું હાલો તો હવે બસ સિયાબેન માટે બને છે નાસ્તામાં રોટલી, ખાય તો.
યસ, એમણે હમણાં તો ખવડાવી લેશે, આપણે બનાવી દઈએ, ચોળી દઈએ.
અને ત્યાં સુધીમાં હું હંજવારી કાઢી નાખું, પણ હું કાઢી નાખું હમણાં ક્લિપ પૂરી થઈને ત્યાં.
યસ, આપણે ના, માર નથી કરવું, હું કચરો વાળ નાખીશ, તમારે નથી કરવું, હું કચરો કરી દઈશ, તમે ખાલી સિયાન રાખી દો તો ઘણું છે.
હા કેમ?
હું કચરો કાઢીને પોતું કરી નાખું, હું કરી નાખું.
બાકી હમણાં તમારા લોકો સાથે આપણે વાત શેર કરી એમ કે થોડી ઘણી હેલ્પ કરીએ આપણે, તો એમાં કંઈ નીચે જોવા જેવું નથી થઈ જતું.
યસ,
બધા પતિ દેવે બધું આ કરવું જ જોઈએ, આવી જ્યારે હોય ને સ્થિતિ ત્યારે.
બની શકે એવી બાળક નાનું હોય ને ત્યારે. અત્યાર સુધી વાંધો નહોતો, માસી આવતા હતા ને તો, પણ હવે માસીનું કામ છૂટી ગયું છે, કેમ કે ટાઈમ એમનો ચેન્જ થઈ ગયો.
હમ હમ
એ 12 વાગ્યાની જગ્યાએ 11:30 11:45 આવતા, એની જગ્યાએ ટાઈમ એનો ફરી ગયો, તો એ 1:30 વાગ્યાની આસપાસ આવવા માંડ્યા, 12:15, 12:30, પોણો એવી રીતે.
હમ
અને સિયા જે 10 વાગ્યાની અંદર કરતી ને સિયાની નીંદર 10 વાગ્યાની છૂટી ગઈ હતી, તો મારે બે ભેગું નહોતું થતું, કેમ કે સિયાને 12 થાય ને ત્યાં સુવા જોઈએ અને માસી હજી 12 વાગ્યા હોય તો આવ્યા ન હોય, એટલા માટે પછી આપણે માસીને ના પાડી તો માસી રહેવા દો, વહેલું થાય તો મને કરી દો, તો તમે સવારે ગમે ત્યારે આવી જાઓ. મેં કીધું અમે 6 વાગે જાગી ગયા હોય તો માસીને વહેલું પરવડે એવું નહોતું.
હમ
અને બીજા બધા એને કામ કરતા તો પૂછ્યું તો ના પાડી કે નહીં, અમે લોકો એમ થોડી હાલે, તમે ત્યાં જાઓ. તો 12:15, 12:30, પોણે આવે તો પછી મારે સિયાની નીંદર પેલી થતી હતી, એટલે મેં કાંઈ નહીં, હું જાતે કરી લઈશ માસી. આમ બી અત્યાર સુધી કરતા હતા તો બેડ રેસ્ટ આવ્યો હતો, અને પેલા બેડ રેસ્ટ પેલા થોડા ગુડ ન્યૂઝ મળ્યા હતા, એટલે ત્યારે આપણે આમ ગોતતા હતા કે આપણે એ ન કરીએ તો સારું છે, બહુ લાંબા ટાઈમ પછી ભગવાન આપ્યું છે, તો પછી બેડ રેસ્ટ આવી ગયો,
હમ હમ
એટલે આપણે રાખી લીધા હતા એમને માસીને. અત્યાર સુધી આપણું કામ કરી દીધું ને રસ્તો રોડવી દીધો આપણે, બીજું શું હેને સાહેબ?
બરોબર છે.
હવે આપણું કામ આપણે જાતે કરીશું.
તો બસ તમને મેં જે વાત કરી હતી કે સંજોગો વસા તમારે ના પાડવી પડી, તો બસ રીઝન આ જ હતું.
યસ, કે સિયાની નીંદર ડિસ્ટર્બ થતી હતી ને, એ 10 વાગે પહેલા સુઈ જતી હતી.
હમ
હવે શું એ રમતા શીખી મોટી થઈ ગઈ ને તો હવે 10 વાગે નથી ઊંઘ લેતી. તો 10 વાગે ઊંઘ ન લે ને તો એને 12 વાગે ત્યાં 6, 6:30 કે એમ જાગી ગઈ હોય તો પછી 12 વાગે તો એને ઊંઘ આવવાની જ છે.
હમ
બને છે દીકરા, બને છે.
8 વાગી ગયા છે. બેનબાને લઈને આપણે આ રૂમમાં હતા એમના ટોયસ વાળા, તો બેનબા અહીંયા હચવાણા આપણી પાસે. ત્યાં સુધીમાં એમના મમ્માએ હંજવાડીને પોતાનું બધું કામકાજ કરી લીધું છે ને હવે લગભગ વાસણનો અવાજ આવે છે, તો ચા પાણી પીને જે વાસણ થયા છે એ પણ લગભગ પતાવી દીધા લાગે છે. તો બસ આપણે પણ હવે પછી નીકળીએ ઓફિસ જવા માટે અને ધીમે ધીમે ગાડી ચલાવતા જઈએ, કારણ કે બહાર ઠંડીનો પ્રકોપ થોડોક વધારે હોય છે હવે. કેમ સિયા? સિયા આમ જોતો એમ નહીં, સિયા ઊભી થઈ જાય પેલા, ઊભી થાય હાલ, આમ જો આપુ હા, એમને થોડીક હોય માં છોકરી. હા, કેમેરો ચાલુ છે, જોવું પડે, નહીતર પછી આમાં દાવ થઈ જાય. કેમ સિયા? હું આમ ત્યાં કાંઈ નથી.
તો
અહીંયા જો તાર મમ્મી હવારની વેરગી છે, એટલે આપણે હવારથી લઈ અત્યારે પાછા મળીએ છીએ. વચ્ચેનો ગાળો સ્કીપ કર્યો હતો, કારણ કે બેન બા અમારે સૂતા હોય ત્યારે અમારે આ બધું કામકાજ થતું હોય. તો તમારે કોઈ છોકરાઓને ટોપી સીવડાવવાનો ઓર્ડર દેવો હોય તો કહેજો, અહીંયા કારીગર આવી ગયા છે. હે, શિયાળો પણ આવી ગયો છે ને કારીગર પણ રેડી છે મશીન ઉપર.
મારા કારીગર નથી.
તો ટોપી ઉપર ટોપીના ઓર્ડર લીધા કરે છે અને સિયાબેન માટે નવી નવી ટોપીઓ બનાવી રાખે છે. તો આવું છે સિયા અત્યારે તો.
આ એક શોખની વસ્તુ છે, મમ્મીને શોખ છે કઈ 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 કઈક આવું કરે રાખે અને બનાવી દે.
હે,
અને મારો દીકરો છે કે રિયા ને મમ્મીને કરવા દે નહીં, એવું બધું હાલે રાખે. જો હું તમને બતાવું આપણે સવારથી અત્યાર સુધીમાં કેટલી વેરાયટી બનાવી.
વેરાયટી કેટલી બનાવી અને વેરાયટી દીઠ ભાવ શું છે એ બધું પણ તમારા લોકો સાથે શેર થશે, કારણ કે આ પ્રજ્ઞાનો નવો બિઝનેસ છે. કયો તો પણ ચાલે. જો એને સિયાઈ દાંત કાઢ્યા. જો મમ્માએ નવો બિઝનેસ ચાલુ કરી દીધો ને. હે સિયા, નહીં તો કર્યો ને તો કે તમે બધા ઓર્ડર આપજો. હા,
સિલાઈ મશીનનું કામ કરવું તેમાં હાલે આપણું, એવી ના નથી પણ આપણે એવું કઈ કરવું નથી.
હું પણ
બે,
હું અને હા, બાવ ક્યાં છે?
ત્રણ,
બાવ ફટ
સાત, ચાર ગલેચી સીવી છે ટોપી, પણ બધી અલગ અલગ થઈ છે. હવે માંડીને વાત કરીએ. બે આઈ માંડી
આપો તો બેહવામાં અહીંયા મારાથી નો બેહાય. એ બાપા,
દઈ ગયું. અહીં જોવે આપણે સવારમાં છે ને સિયા બેઠા ટોપી સીવી હતી આ વાળી, જે મારો પ્લાઝો પહેરવાળી પેર હતી ને એની.
હાલો હવે માંડ
તો પ્લાઝો પેર મારી છે ને ખરાબ થઈ ગઈ હતી, એટલે પ્લાઝો ચીરાઈ ગયો હતો ને તો એનું કાપડ પડ્યું હતું, તો વેસ્ટમાંથી બેસ્ટનો આઈડિયા બનાવ્યો અને પછી બેન બાન આમ ટોપી પહેરાવી. ટોપી પહેરાવીને તો ટોપી બની ગઈ મસ્ત મજાની, કપાળ બપાળ ઢકાઈ ગયું, કાન બાન ઢકાઈ ગયા. એટલે મેં કીધું તો આ જૂનામાંથી સીવી છે, તો મેં કીધું આની જગ્યાએ હું એક નવું કાપડ લઈ આવી અને એમાંથી સીવી. પછી વર્ષાબેન આવ્યા ને તો મને કે કાપડ તો મળે રાધિકા. મેં કીધું હાલ આપણે બે જાય. પછી વર્ષાબેન
એમને વાહે હું આ રાખ્યું આવું જો તો.
ચીપટો લેવાનો છે, એ રાખ્યું નથી, ચીપટો લેવાનો છે.
હે સિયા અહીંયા આવતી રે. હા, અહીંયા આવતી રે, અહીંયા ભાપ થઈ જાય.
એ પછી કાપડ લઈ આવ્યા અમે અલગ અલગ ઘણું બધું, 3 જાતનું લાવ્યા હતા. આ બે તો તમને એ દેખાય, 3 જાતનું.
3000નું? ઓય, મેં તો કીધું 3000નું કાપડ. મેં કીધું આ હું ગામ આખાના ઓર્ડર કરવાના છે.
હા, વેચવા ચાલુ કરવી પછી હું સી અહીંયા આવ, બીજી બતાવું.
હા જો સિયા અહીંયા હાલ હાલ, મમા મમા બીજી પહેરાવે.
જો હાલ ક્યુટી ક્યુટી ગર્લ બનાવી દો, ક્યુટ ક્યુટ ગર્લ બનાવી દો, ક્યુટ ક્યુટ ગર્લ હો મરસિયાની cutie cutie girl, cutie cutie girl.
હા,
જો ઊભી રહેજે, ક્યુટી ક્યુટી ગર્લ.
અહીંયા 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 અહીંયા. હાલો, કાંઈ નહીં, જાઓ જાઓ, તું પહેર લે.
પછી મને થોડી થાય. બીજી સીવી છે આ વાળી આપણે કે જો હું તમને નીચે રાખીને બતાવું.
આવી રીતની. તો બીજું આ મટીરિયલ આપણે લીધું, અસ્તર ડબલ વાળું નાખ્યું છે એટલે સહેજ જાડી રાખી છે. કોટન છે ને પ્યોર, એટલે કેમ કે આ શું કામે કરી કે એસીમાં આપણે સુડાવી હોય ને
ઉનાળામાં આમાં હે ને ઠંડક આવે.
ઠંડક નહીં, જાડી જ હોય, પણ દિવસ આખો પહેરાવી રાખવી ને તો ઊનની છે ને પસીનો વળે. જોયું ને તે દિવસે તમે, એટલા હાટુથી આ સીવવાની ટ્રાય કરી કે સીવીને આવી શીખીએ ને.
અહીં આવતી રહે જો, મમ્મા બીજી ટોપી પહેરાવે હો સિયાને, નવી નવી.
ક્યુટ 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 ગર્લ હો, હાલે ક્યુટ ક્યુટ ગર્લ, એ મારી cute cute girl, girl cute cute Siya, cutie cutie girl, મારી ક્યુટી ક્યુટી ગર્લ, સિયા લાગે ક્યુટી ક્યુટી ગર્લ.
એ હા, એ cutie ક્યુટી, હા વેરી ગુડ.
થઈ ગઈ નથી આમાં જો વાહે લબડે ને ઓલું લબડે ને ઓલું લબડે ને કરતા હતા તો
એટલે એમાં મારા છોકરીનું ફેરવે છે,
બતાવું છું. પછી ત્રીજી સિયા ઊભી રે.
એમ નો હાલે,
આ અલગ છે, આમાં બેક સાઈડમાં આવી રીતે કરી છે, કેમ કે સિયાનું મથાળું છે ને ઉપરથી પોળું છે અને નીચેથી પાછું હાંકડું થાય, એનું આવી રીતે આમ કે ને નાગફણી ટાઈપ એ ટાઈપનું માથું છે સિયાનું, એટલા માટે. અને એમાંય લટકણ કર્યા છે અને આમાંય લટકણ કર્યા છે. આની દોરી થોડીક મોટી રાખી છે એના
કારણ કે મા દીકરી બે બાંધવી હોય તો હાલે ભેગી.
રેવા દો ને તમે. અને બીજી આ બનાવતી ચોથી, હા, પણ આ બનાવતી હતી સિયાની, પણ આ ખબર નહીં
હવે ચોથી બની ગઈ આવનાર નાના બાબુ માટે.
એને હુડાવતા હુડાવતા પણ 3-4 વાર ગઈ નહીં ને એમાં ટોપી આવી થઈ ગઈ નાની. જો આ સિયાન કાકની નથી.
તો હવે અમારે આ ટોપીનો ગીવ હવે કરવાનો છે. હે હું બાવ, હા જો બાવ છે, જો કે અહીંયા બાવ છે જો.
હા, કોઈને જો
હા
કોઈ પ્રેગ્નેન્ટ હોય ને જોતી હોય તો આપણે નવું મટીરિયલ છે, આમાં કોઈ પણ આપણી જૂની વસ્તુ યુઝ નથી કરી, કોઈ હોય તો કહેજો તો આપણે એમને આપી દેવું, આપણે કંઈ જોતી નથી. અને નહીંતર પછી એનો કંઈક આઈડિયા મળીશું, કોકને આપીશું. બીજું તો હું હવે હાચવીને રાખવાની છે, કેમ કે આ હું 90 રૂપિયાનું મીટર તો ખાલી કાપડ લાવી હતી, અસ્તર અલગ, બધું અલગ.
હા જોઈ લે જોઈ લે જોઈ લે અમારા. હે
ઈ સિયા વહેલી જાગી ગઈ ને એટલે આમાં લટકણ ન ટકાણા, નહીં તો લટકણી થઈ જાત એમાં. તો બસ આવી કંઈક આપણે 3 અલગ અલગ ટોપીઓ બનાવી છે સિયાબેન માટે સ્પેશિયલી. અને બાકી બે ટોપી તો આપણી લીધેલી છે જ, એ બધી થાય ને જાડી થાય એટલે એ અમારે સરકડિયા સિવાય ક્યાંય યુઝ ન થાય. અને દિવસ દરમિયાન સરકડિયા બાંધવી હોય ને તો આ હાલે, કે આ થોડો ઘણો પવન હોય ને તો પણ આ હાલે. અને પ્યોર કોટન આપણે મટીરિયલ લીધું છે. બાકી તમારે કોઈને સીવી હોય ને તો મને કહેજો, હું તમને આપીશ. હજી મેં એક ટોપી બાકી રાખી જ છે, મને ખબર જ છે કે તમારા લોકોમાંથી કોમેન્ટ આવશે કે પ્રજ્ઞાબેન કેવી રીતે સીવવાનું, કેવી રીતે કટિંગ કરવાનું. તો જો આ વાળું મટીરિયલ હજી આપણે બાકી રાખ્યું છે, પિંક વાળું. તો આ મટીરિયલ બાકી છે, આપણે લીધું છે 1 મીટર, પણ પૂરું 1 મીટર કાપડામાં ન જોઈએ.
હો
તમે એક જ કટકું
હાલો સિયાબેન શિવશે હવે જો.
આ છે ને એ બે જ કાપડની કરવી છે. આ બધી મેં ટુ સાઈડ થાય ને એ રીતે છે, જો બે બાજુ આપણે પહેરાવી શકીએ, અવરી હોરી બે સાઈડ થઈ ગઈ. આ બાજુ પહેરાવી હોય તો પણ ચાલે, એવી રીતના કરી છે.
અને આ એમ જ છે, આ એમ નથી, આમાં અલગ છે. જો આમાં પ્લેન આવે પાછળથી, પણ આવું સારું લાગે જો કરવું હોય ક્યારેક તો, પણ એના કરતાં આપણે આ એક જ સાઈડ પહેરાવાની. અને આ સેમ જ છે, ટુ સાઈડ વાળી. તો બસ આ 2, 3, 4 ટોપી બનાવી હતી આપણે. એક શીખવા પહેલાં ટ્રાય કરી હતી યુટ્યુબમાંથી જોઈને. ગલેચી ક્યારેય આવી સીવી નહોતી, સીવી હતી પણ સાદી સીવી હતી, પાછળ ઓલું ચંદ્રાકાર વાળી આવે ને એ વાળી, આ નહોતી કરી પણ થઈ ગઈ આપણાથી મસ્ત. અને આ ધવલે મારો અહીં ખોસો કાઢ્યો ને એમાં મારે હવે સુધારો કરવાનો છે. આવી રીતે આમ ચીપટો લેવાનો છે ખાલી.
જો એ અમાર બેન બાન અહીં નીચે ઉતરવું છે અને બેઠી કેમ ભાપ થઈ જાય ન્યા. આ જો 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 જો, હમ ઠેકડો જ મારવો, સીધો ઠેકડો જ મારવો, પાપ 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 કરતી ગાડી આવેલી અમારી અહીંયા. અને આવી ગયા છે રસોડામાં મસ્ત મજાના ગરમા ગરમ થેપું પાણી ખાવા માટે. તો બસ જો અમારે થેપું અને આમ બને, ધાણા, મેથી, હંચળ કે શું છે, હિંગ, ચટણી, તલ બધું આમ નામ નાખી દેવાનું, પછી ઘી નાખી દેવાનું કે નહીં?
પછી ઘી નાખવાનું પણ વાર છે, પેલા બધું નાખીને પછી વાળી લેવાનું.
ઓકે.
પછી એને ચોડીને ચોડીને પેલું કરી નાખવાનું.
હે મામ મામ જો, હા બને છે, બને છે, સિયા બને.
ઊભી રહે.
અચાનકથી પ્લાન બની ગયો છે ગામમાં જવાનો, કારણ કે આપણી જે રિસ્ટ વોચ જ કહેવાય ને કાંડા ઘડિયાળને, એ કરાવવાની છે રિપેર. તો કીધું પાટીદાર વોચમાં ગયા હતા ની પહેલાં આપણે, ત્યારે ભાઈ હતા ની હાજર, તો કે 2 દિવસ પછી આવજો. તો 2 દિવસના ઓલરેડી 3 દિવસ થઈ ગયા. તો એમાં બેલ્ટ આપણે નવો નખાવવાનો છે અને સાથે સાથે આઝાદ ચોકે નંદન કેવી
નંદ કિશોર એવું છે.
નંદ કિશોર કે એવી કંઈક પાણીપુરી છે, ત્યાં અમને પાણીપુરી ખાવી છે. તો કીધું હાલો બેયનું કામ થઈ જાય. તો અમારા સિયાબેન ક્યુટી ક્યુટી ગર્લ બની ગયા છે મસ્ત મજાના. જે એના મમ્માએ ટોપી બનાવી એ તો નથી પહેરાવી, પણ આજે બજારની આપણે પોતાના માર્કેટમાંથી લીધી છે ટોપી પહેરાવી દે.
બહાર પવનમાં જાય ને ત્યારે ફૂલ સેફટી વાળી.
હમ
ઓલી છે ને એ સેફટી કરી પણ કોટન છે ગમે એમ તો, એટલે એટલું તો ઠંડુ થાય જ.
હમ
આ છે ને ઊન છે પ્યોર, એટલે એ ઠંડુ ન થાય. એટલે આ સ્પેશિયલી બહાર જઈએ ત્યારે અને બાકી સરકડિયા માટે છે, કેમ કે સરકડિયા સાંજના ટાઈમે વહેલી સવારમાં કે એવી રીતના છે ને એ
અને બાકી અમારે એના જો આ બાવ વાળા મોજા જોવો તમે, સિંહ વાળા મોજા હો, સિયાના બાવ વાળા જો. હા, સિયાના બાવ વાળા, બાવ બાવ ક્યાં સિયા? તો હાલો મા દીકરી તૈયાર થઈ ગઈ છે ને આપણે આમ આ વે છે ને એટલે એને એવું છે કે પપ્પા નથી આવવાના, અમારે મા દીકરીને જ જવાનું છે, એટલે મમ્મીને રેડી નથી મૂકતી.
ટાટા કરી દે.
હાલો ટાટા, જાજો, હા આવજો, સાચવીને આવજો પાછા હો.
સમજાય હો. હા કે ટાટા ટાટા કર દે.
હા, ઘડિયાળનું જે કામ હતું એ તો બધું પતાવી લીધું ને હવે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે નંદ કિશોર આઝાદ ચોકમાં. તો બેનબા પણ અહીંયા પાણીપુરીની મોજ મારે ને એમના મમ્મી લારીએ મોજ માણે છે. હે સિયા કેવું કરે છે? આવો આવો, અમારે જો આ ભાઈ સાહેબ જ્યાં હોય ત્યાં મળી જ જતા હોય. કેમ આજ બંધ રાખ્યું ભાઈ?
ના બાપા ના, થોડું કામ હતું એટલે.
તો એવું છે.
હા, એમરજન્સી.
હે આ મામુએ રોવડાવી હતી ને તને? હે, આ મામુએ રોવડાવી હતી સિયાને? કોણે રોવડાવી હતી? અત્યારે આપણે આવ્યા છીએ ગીતા પંજાબી થાળીમાં, પંજાબી થાળીનું પાર્સલ કરાવવા. પણ અમારે બેન બાને જવું છે અહીંયા સામે, એ કે મને ત્યાં લઈ જાઓ, પણ આ વાહનો કોઈ રીતે બંધ નથી રહેતા, તો હું બેન બાને સામે લઈ જાઉં. સીધ જવું છે સિયાને? હે સિયાને સીધ જવું છે? આમ જવું છે? સામે જવું છે સિયાને? હવે ત્યાં જવું છે. જો ઉપલો માળ ભાડે દીધો હોય તો એવું થાય. કઈ નહીં, આપણે જોયું એમ પંજાબી થાળી લઈ આવ્યા હતા, પણ કહીએ ને જેન્યુન રિવ્યુ શેર કરું તો પહેલાં જે ટેસ્ટ હતો ને એ મજા ન આવી. આ વખતે મને કંઈક ફેરફાર કર્યો એમને મેનુમાં, એટલે આપને તો ન જામી. એ મારો પોતાનો અંગત રિવ્યુ છે. અને બાકી અમારે અહીંયા બેનબા આમથી તેમ ને તેમથી આમ, આમ તેમ તેમ આમ ફેરા ફેર થયા છે ને. સિયા, હમણાં પાપાએ કેમ અહીંયા કર્યું તું? અહીંયા આવી તો પાપાએ કેમ કર્યું તું હમણાં? હે, કેમ આઈટું તું?
પછી એની મમ્મીને
હે સિયા, આ જો આનું નિશાન લગાવવાનું, આનું નિશાન. હા, વેરી ગુડ.
સિયાને એવું નહીં કરવાનું, એવું નથી શીખવું આપણે.
તે કીધું એટલે કર્યું એને.
પાપા તો ગાંડા છે, આપણે ગાંડા થોડા છીએ મારો દીકરો.
હે, પાપા ગાંડા છે, એને માર ડાઈ છે. હે
તો તમે શીખવાડો છો, ખબર નહીં પડતી આખો દિમાગ રાખવી કેમ એને?
હે સિયા, બા બા નથી, બા બગહરા.
બા નથી, બા
ક્યાં બગસરા? હા હા, હવે મહિનાથી કેડે આવશે ઈ હો.
ઈ મહિનાથી કઈડાઈ બા આયા
હા, મહિનો દિવસ પછી આવશે. હા, તો કઈ નઈ, આવી કઈક મોજ છે. હજી તો વાગ્યા કેટલા? 8. આ શિયાળાનો દીએ રાત ને બધું છે ને એટલું લાંબુ લાંબુ લાગે ને કે જાતું જ નથી આવ.
એ દી તું કહો એ રાત લાંબી હોય
તોય દી મને લાંબો જ લાગે, આમાં રાતે લાંબી જ લાગે.
તો બહુ સારું. હા,
સવારે વહેલી નીંદર ઉડી જાય, પછી પાછું સુવાની ટ્રાય કરીએ તો નીંદર કઈ આવે નહીં, એટલે પાછા એમને પડ્યા હોય. ત્યાં પછી આપણે સિયાબેન જાગી ગયા હોય એટલે થોડીક વાર એમની સાથે ધમાલ મસ્તી કરીએ. ને અત્યારે હુવામાં એમ જ હોય અમારે. સૌથી પહેલા એમના મમ્મી, ના એમના મમ્મી નહીં, એમની દીકરી.
ના ના, માસી એમ તમે હું હું તો પેલા સુઈ જાઉં.
હા, ના ના,
શિયા હવાર પડ્યું તું ખબર છે ને? ક્યાં પડ્યું તું માથે?
હું હા, કપડાનું સ્ટેન્ડ પડ્યું હતું, આખે આખું ફિટ થઈ ગયું હતું વોકરમાં. અને પછી કે હું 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 એમ એમના મમ્મી કહેતા હતા. હમણાં મેં એમની પાસે એક્શન કરી હતી, એવી જ મસ્ત એક્શન કરી હતી, દાંત કાઢી કાઢીને બટ્ટા થઈ ગયા. પણ કઈ નહીં, ચલો તો હવે જોઈએ છે આગળ શું બીજું કન્ટિન્યુ કરીએ છીએ. નહીતર આજ તો તમે જોયું કે ગલેચીવાળી ટોપિયું સીવવામાં જ દિવસ ગયો છે એમનો, ને અત્યારે હજી એવું જ થવાનું લાગે છે કે નહીં.
નહીં, અટાણે તો સ્ટેન્ડ પડવાની તૈયારી છે,
ઓકે, સ્ટેન્ડ પડવાનું તૈયારી તો કઈ નહીં, ઊભી રહેતું ત્યાં.
તૈયારી છે. ઊભી એટલે ઊભી જીવા.
હા.